આ બેન, જે રીતે નવો જે ઓવરબ્રિજ બનાવવા માટેની જે નવી ડિઝાઇન આવી છે ને જેની લઈને હજુ પણ વિરોધ છે, આ ડિઝાઇન કઈ રીતની છે એ પેલા?
પહેલાં તો જ્યારે આ ફાટક જે જુનાગઢમાં ખૂબ માથાના દુખાવા સમાન છે કે જે રેલવે ફાટક આખા દિવસમાં 5થી 6 વાર બંધ થતી હોય છે અને મેન જોશીપરા આવક જાવકના એક જ રસ્તો હોય છે, એના હિસાબે આજે આ મિરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ભાવો મંજૂર કરી અને આ ટેન્ડર પ્રક્રિયા પણ પૂરી કરવામાં આવી છે ને ટૂંક સમયમાં આ ઓવરબ્રિજ આપણે શરૂ કરવાનો છે. તો આ પહેલાં તો છે ને આ ઓવરબ્રિજની ડિઝાઇન એસ પ્રકારની છે. ગાંધી ચોકથી લઈ ને સીધું ગંધારીવાડી સુધી જવાનું છે. ગાંધી ચોકથી ચાલુ કરી અને જે પોલીસ સ્ટેશન આપણે આવે છે ત્યાંથી થઈ ને આ બે બે રેલવે ફાટક આવી જાય છે કે જે એક વિસાવદર લાઈન છે અને એક વેરાવળ લાઈન છે. એ બે ફાટક ઉપર થઈ ઓવરબ્રિજ બનીને સીધો ગંધારીવાડી, એટલે આ એસ ટાઈપનો આપણે જે પ્રોજેક્ટ નક્કી કર્યો છે અને જે ટૂંક સમયમાં હવે આપણે આ કામ પણ ચાલુ કરવાનું છે.
આ બેન, કેટલા કરોડના ખર્ચે આ ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે અને ખાસ કરીને હજુ પણ આનો વિરોધ જોવા મળી રહ્યો છે, શું કહેશો લોકો?
આમ જોઈએ તો લોકોની જ માંગ છે કે લોકો કે બહુ ફરિયાદો છે, બહુ એ લોકોની માંગણી જ છે કે અમને આ જે અમને ફાટક છે એ ખૂબ માથાના દુખાવા સમાન છે, એટલે આપણે ઓવરબ્રિજ બને તો આટલા માટે જ અમે ઉતાવળ કરી અને અમારી 2 વર્ષથી આ પ્રક્રિયા ચાલુ હતી, પરંતુ અત્યારે હવે અમે આ ટેન્ડર બહાર પાડી દીધું છે, પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે અને ઓવરબ્રિજ અત્યારે જોઈએ તો આ ઓવરબ્રિજ 59 કરોડના ખર્ચે થવાનું છે. અને જે લોકો કહે છે કે પેટ્રોલ પંપ પાસે કઈ રીતના જવું, તો એમના માટે પણ ખૂબ ગાંધી ચોકથી આપણે બે સર્વિસ રોડ 5.5 મીટરના બનાવવાના છે બે બાજુથી જવા માટે. ગાંધી ચોકમાં જેને મજેવડી ગેટે જવું હોય છે તો ગાંધી ચોકથી સીધા મજેવડી જવા માટે 5-5, 5.5-5 મીટરના સર્વિસ રોડ પણ છે, એટલે સર્વિસ રોડ ઉપરથી લોકો પેટ્રોલ પંપ સુધી પણ પહોંચી શકે છે. એટલે આમાં લોકોને કોઈ જાતનો તકલીફ ન થાય, લોકોને કોઈ જાતની દુઃખ ન થાય અને લોકોની સુવિધા માટે જ આ ઓવરબ્રિજ અમે બનાવવામાં મંજૂર કરેલું છે.
કેટલા સમયમાં કામ ચાલુ થઈ શકે?
બસ હવે ટૂંક સમયમાં જ અમે આ ખાતમુહૂર્ત કરી અને આનું કામ શરૂ કરવાના છીએ.
હરસુખ રાઠોડ. જોશીપરા વિસ્તારનો બહુ જૂનો અમારો પ્રશ્ન હતો કે ઓવરબ્રિજ નહોતું, આખો દિવસ રેલવેની ફાટકો બંધ રહેતી હતી, આવવા જવાવાળા બહુ હેરાન થતા હતા. ખૂબ મહેનતના અંતે આ બ્રિજ પસાર થયા. આ ચોથી ડિઝાઇન છે, એચ ટાઈપની ડિઝાઇન હતી. ત્યારે પહેલાં એ પ્રશ્ન હતો કે ભાઈ આપણે ક્યારે કાઢશું, ત્યારે કીધું પંકજ બંગલો છે, સરકારી જે જગ્યાઓ પડી છે એમાંથી કાઢે અને જો થાય તો મેઇન રોડ જે છે કે જે મજેડી દરવાજેથી અહીંયા આવે છે ગાંધી ચોક સુધી, એ આખે આખો રોડ સલામત રહે ને વાંથી આખે આખી ડિઝાઇન જે સારી થતી હતી એ મલ્ટીપર્પઝ પણ હતી. પરંતુ હવે છેલ્લે અમારા ધ્યાનમાં એવું આવ્યું કે આ જે બનશે ડિઝાઇન એમાં જે મેઇન રોડ છે એ અડધા રોડ ઉપર એના પિલોર આવશે, તો આ સર્વિસ રોડ જેવું સાવ થઈ જશે અને આવવા જવાવાળાને બહુ તકલીફ થશે. એ વિસ્તારના માણસોને જવા માટે ઓવરબ્રિજમાં એને મજેડી દરવાજા બાજુ જવું હોય તો ગાંધી ચોકમાં આવવું પડશે અને ઉલટા રસ્તા થશે. અને જે તે વખતે એ જિલ્લા પંચાયતની જમીન એક્વાયર કરી અને ખાલી આ બ્રિજ માટે જે એક્વાયર કરેલી હતી એ જમીનનો ઉપયોગ અત્યારે નથી થતો. જો ન્યા પિલોર થાય તો આ મેઇન રોડ છે એ બચી જાય અને જુનાગઢ માટે બહુ સારું થાય. આ મેઇન રોડ છે એ રહેવો જોઈએ, મલ્ટીપર્પઝ ઉપયોગ થવો જોઈએ, લોકોને તકલીફ ન પડે. અમને ઓવરબ્રિજ માટે તો અમે ખૂબ જ ઈચ્છા ધરાવતા હતા, સાથમાં છીએ. ફક્ત આ ફેરફાર કરી ને એચ ટાઈપ કે ગમે એ તમે જે સરકારી જમીન છે એમાં પિલોર થાય ને મેઇન રોડ બચી જાય અને ઓછી તકલીફ થાય એવું કરો એવી અમારી સત્તાધીશોની વિનંતી છે. અમારું તમે સાંભળશો એવી પ્રાર્થના.
અમૃત દેસાઈ, જુનાગઢ. જુનાગઢમાં જોશીપુરાનો ઓવરબ્રિજ કે જે છેલ્લા 20 વર્ષથી વાતો સાંભળી છે, હવે એ ઓવરબ્રિજ જ્યારે સાકાર થવાની દિશામાં છેલ્લા તબક્કામાં આવ્યો છે ત્યારે અગાઉ આ જ ઓવરબ્રિજમાં એચ આકારની ડિઝાઇન ધીરુભાઈ ગોહિલ હતા જ્યારે મેયર હતા ત્યારે મંજૂર થઈ હતી. પ્રજાને સર્વ સ્વીકૃત આ ડિઝાઇન હતી અને ખૂબ મોટો લાભ પણ થતો હતો, કારણ કે કોઈ પણને નુકસાન થયા વગર સરકારી જમીનમાંથી જ આ આખો બ્રિજ તૈયાર થઈ જતો હતો અને પ્રજાને પણ કોઈ મુશ્કેલી નહોતી. હવે ગઈકાલે જ જ્યારે અમારા ધ્યાનમાં આ નકશા આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે આ ડિઝાઇન જે બદલાવી છે એ ડિઝાઇનથી પબ્લિકને પારાવાર નુકસાન થશે. જુનાગઢની પ્રજાને જે 20 વર્ષના આખા યોજનાથી કરવું જોઈએ એને બદલે 20 વર્ષ પાછળ ધકેલવાની દિશામાંનું કાર્ય થઈ રહ્યું છે. આ જે પ્રક્રિયા છે એમાં એટલા માટે અમારો વિરોધ છે કે આ આખામાં જે છે એ આ રોડ પર પિલર આવી રહ્યા છે. રોડ પર પિલર આવવાને કારણે ખૂબ મોટી ટ્રાફિક સમસ્યા થશે અને રોડ ઉપર પિલર આવવાને કારણે સંપૂર્ણ રોડ ફેલ જશે અને બંને સાઈડના અત્યારે સર્વિસ રોડ બનાવવાની જે વાત છે એમાં ખૂબ મોટું ડિમોલેશન પણ કરવું પડશે, સરકારી જગ્યા પણ જશે અને સાથે સાથે વેપારીઓને પણ નુકસાન થશે. અત્યારના હયાત રોડને ડેમેજ કરી અને ફરીથી નવા સર્વિસ રોડની જે વાતો થઈ રહી છે એ એટલું મોટું નુકસાન, એટલો મોટો ખર્ચ કરવાને બદલે મૂળભૂત જે ડિઝાઇન હતી એચ આકારની એની અંદરમાં જે પિલર સરકારી જગ્યામાં ઉતરી જતા હતા, રોડ પણ એમને એમ રહેતો હતો. એટલા માટેની વાત, રોડની વાત એટલા માટે કરું છું, વેપારીઓને તો કદાચ આજે તો કદાચ 200 વેપારી અહીંથી બધે સ્થળાંતર થઈ જશે એની ચિંતા નથી, પણ જુનાગઢની પ્રજાને કાયમી માટે ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડશે. એક વધારાની ટ્રાફિક સમસ્યા આવશે, એટલે પ્રજાએ જાગવાનું છે. ખાલી આજે વેપારી જાગ્યા છે, આજે જો કાલે પ્રજા બજારમાં નહીં આવે તો આ લોકો મનમાની કરશે અને આ પ્રકારની ડિઝાઇનો ઠોકી બેસાડશે તો ખૂબ મોટું નુકસાન થશે. એટલે આ ડિઝાઇનથી જુનાગઢની પ્રજાને ખૂબ મોટું નુકસાન છે. એટલે ડિઝાઇન બદલવા માટેની માંગણી માટે એક આવેદનપત્ર આજે જિલ્લા સમાહર્તા સાહેબને આપ્યું છે.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो, उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।